બિનખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બિનખેડૂતો માટે ખેડૂત બનવાનો એક મોટો રસ્તો ખોલી નાખ્યો છે. જી હા મિત્રો, આ એવા ખેડૂતોની વાત છે કે જેમની પાસે 1960થી અત્યાર સુધીમાં ગમે ત્યારે ખેતીની જમીન હતી, પરંતુ કોઈને કોઈ પ્રોજેક્ટમાં અથવા કોઈ કારણોસર સંપાદિત થઈ ગઈ હોય કે વેચી મારી હોય, તેઓ હવે ફરીથી ખેડૂત બનીને ખેતીની જમીન ખરીદી શકશે. એટલું જ નહીં, જે ખેડૂતોએ પોતાની છેલ્લી બચેલી જમીન બિનખેતી કરાવી દીધી હોય તો પણ તે પહેલાં ખેડૂત હતો એના આધારે કલેક્ટર પાસેથી ખેડૂતનું પ્રમાણપત્ર મેળવીને આગામી 3 વર્ષ સુધીમાં ગમે ત્યારે ગુજરાતના કોઈપણ ખૂણામાં ખેતીની જમીન ખરીદી શકશે. અત્યાર સુધીમાં જો કોઈપણ ખેડૂતની તમામ જમીન સંપાદિત થઈ જાય કે ખેડૂત પોતાની પાસે રહેલી તમામ જમીન બિનખેતી કરાવી નાખે તો તે રેકોર્ડમાં ખેડૂત મટી જતો હતો, પરંતુ હવે આવા બિનખેડૂત ખેડૂત બની શકશે. ગુજરાતના તમામ શહેરો અને ગામડાના લોકો માટે આ મહત્ત્વપૂર્ણ સમાચાર છે. ખાસ કરીને એવા લોકો માટે આ મોટા સમાચાર છે કે જેમની પાસે ખેતીની જમીન હતી, પરંતુ પછીથી કોઈને કોઈ કારણોસર ખેતીની જમીન વેચી દીધી હતી. હવે તેઓ એ દસ્તાવેજના આધારે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવીને નવી ખેતીની જમીન પણ મેળવી શકશે અને ખેડૂત બની શકશે. 3 વર્ષમાં ગુજરાતમાં ગમે ત્યારે ખેતીની જમીન ખરીદી શકશે. દાદા પરદાદા પાસે જમીન હતી તો જ તેમના વારસોએ એનો ફાયદો થશે. બિનખેડૂત બની ગયા હોય તેવા તમામ લોકો ખેડૂત પણ બની શકશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.